ભરૂચ જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા હેઠળ આવેલી મેડિકલ યુનિટ હોમિયોપેથી દ્વારા ભરૂચના આંબેડકર હોલ ખાતે વિનામૂલ્યે આયુર્વેદિક હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તબીબોની ટીમે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ચામડીના રોગો, સંધિવા, એલર્જી, માથાનો દુખાવો, કોલ્ડ કફ, પાચનતંત્રની સમસ્યાઓ સહિત અનેક રોગોની તપાસ કરી અને લોકોને માર્ગદર્શન આપ્યું હતું. લોકોને જરૂરિયાત પ્રમાણે આયુર્વેદિક દવાઓ અને હોમિયોપેથિક દવાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. સદર કેમ્પમાં આયુર્વેદ શાખાના અધિકારી ડોક્ટર આમ્રપાલી પટેલ સહિતના તબીબો અને મેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આરોગ્ય મેળામાં ભાગ લઈ રહ્યા છે. આરોગ્ય સાથે સંકળાયેલી જુદી જુદી જે ચિકિત્સા પદ્ધતિઓ છે આપણી, જે હોમિયોપેથી, આયુર્વેદિક અને સાથે સાથે એલોપેથીનું પણ સ્ટોલ રાખવામાં આવ્યો છે. ડાયાબિટીસ અને બીપી જેવા સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લાના તમામ એક્સપર્ટ ડૉક્ટરો જે આ વિભાગો સાથે સંકળાયેલા છે, એમની વિશેષ ઉપસ્થિતિમાં એમની સેવાઓ આજે ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોને મળી રહી છે. ખૂબ સુંદર આયોજન માટે હું બધા જ વિભાગોના અધિકારીઓને, ખાસ કરીને આયુષ મંત્રાલયના અમારા જે અધિકારી છે આમ્રપાલીબેન, એમને પણ અભિનંદન આપું છું અને આ મેળાની શુભેચ્છા માટે પણ એમને ખાસ શુભકામનાઓ પાઠવું છું.
આઈઈસી એક્ઝિબિશન એટલે કે જે લખાણ કરેલા જે ચાર્ટ છે એ લોકોના મગજમાં બહુ ઝડપથી ઉતરી જાય એ માટે એનું પણ એક્ઝિબિશન રાખવામાં આવેલું છે. ઉપરાંત આઈસીડીએસ વિભાગ દ્વારા પૌષ્ટિક વાનગીઓનો સ્ટોલ રાખવામાં આવ્યો છે અને આરોગ્ય વિભાગ દ્વારા અહીંયા બ્લડ શુગર ચેકઅપ અને આઈસી મટીરિયલનું એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. અને ખાસ વિશેષ ચિકિત્સા કહો તો ચિકિત્સા પેઇન મેનેજમેન્ટ છે, જે આયુર્વેદમાં મર્મ ચિકિત્સા અને અગ્નિકર્મ ચિકિત્સા દ્વારા જે થાય છે એનું અહીંયા વિશેષ એક આકર્ષણ છે. તો આ તમામ સારવાર વિનામૂલ્યે છે અને ખૂબ બહોળા પ્રમાણમાં દર્દીઓ અત્યારે લાભ લઈ રહ્યા છે. અને અહીંયાથી જે સારવાર લઈને જાય એ પછી સિવિલ હોસ્પિટલ ખાતે આપણી આયુષ ઓપીડી ચાલે છે, જ્યાં હોમિયોપેથિક અને આયુર્વેદ સારવાર ત્યાં પણ વિનામૂલ્યે મળે છે. તો સર્વેને લાભ લેવા અનુરોધ.